દોસ્તો, જય સરદાર, જય મા ઉમા ખોડલ. દોસ્તો, પાટીદાર યુવા સેવા સંઘ એક કેમ્પ કરવા જઈ રહ્યા છે. જેમ લોકો મેડિકલ કેમ્પ કરે, બ્લડ ડોનેશન કેમ્પ કરે, એમ આપણે પાટીદાર સમાજના પીડિત પરિવારોને ન્યાય કેમ મળે, ન્યાયમાં કેમ લડવું, કોર્ટમાં કેમ લડવું, પોલીસ સ્ટેશનના વિષયોમાં કેમ આગળ વધવું, પોલીસ એફઆઈઆર ન લેતી હોય તો શું કરવું, આવી બધી જે માહિતીઓ છે એ માહિતી વિસ્તૃત રીતે મળે એના માટે જેમ લોકો બ્લડ ડોનેશન અને મેડિકલ કેમ્પ કરતા હોય છે, એમ આપણે ન્યાય કેમ્પ કરવા જઈ રહ્યા છે અથવા તો કાનૂની માહિતી મળી રહે એવો એક કેમ્પ કરવા જઈ રહ્યા છે. મિત્રો, આ વખતે પહેલો પ્રયોગ છે એટલે આપણે આવતા રવિવાર એટલે કે કાલ જ બાર તારીખે આપણે પટેલ સમાજ સમૂહ લગ્ન જે સમિતિ છે એની ઓફિસમાં જ આ એક નાનકડો પ્રયોગ કયો તો પ્રયોગ અને નાનકડી મિટિંગ કયો તો મિટિંગ રાખેલ છે. આમાં કોને આવવાનું છે તો ખાસ તમને જણાવી દઉં કે આમાં જે પરિવારોને છેતરી, ફોહલાવી, દબાવી, ધમકાવી, વ્યાજખોરીમાં અથવા તો બીજી ત્રીજી રીતે એમની જમીન ઉપર કબજા થઈ ગયા છે, સોદાખત થઈ ગયા છે, લખાણો થઈ ગયા છે, દસ્તાવેજ થઈ ગયા છે, આવા જે લોકોએ પાટીદાર પરિવારો સાથે અન્યાય કર્યો છે, એમની મિલકતો પડાવી લીધી છે, વ્યાજખોરીમાં મકાન પડાવી લીધા છે, પ્લોટ પડાવી લીધા છે અથવા તો કારખાના પડાવી લીધા છે અથવા તો એમના ઉપર કાનૂની રીતે જેને કે સોદાખતો કરી નાખ્યા છે, આવા જે પાટીદાર પરિવારો છે એમને આગલા દિવસોમાં ન્યાયિક લડાઈ કેમ લડવી, હાઈકોર્ટ સુધી કેમ લડવું અને આગળ શું કરી શકાય એની માહિતી માટેનો આ એક નાનકડો આપણો પ્રયોગ છે, એવો એક કેમ્પ રાખેલ છે. આની અંદર માહિતી આપવા માટે એક અશ્વિન પટેલ અમદાવાદથી વકીલ આવવાના છે, જે બપોરે એક વાગે આવવાના છે. પણ જેમને પણ માહિતી અને એમને મળવું હોય એવા પરિવારોએ ખાસ સમય અમારી પાસેથી લઈ લેવાનો. ખાસ કરીને મારા નંબર નોંધ કરી લેજો, અઠ્ઠાણું બે પંચાવન ત્રેવીસ ચાર નેવું, જેથી કરીને તમે એ સમય આવો તો તમારે વધુ સમય બેસવું ના પડે. વન બાય વન આપણે વકીલને મળવાના છીએ, એટલે જે લોકોને મળવું હોય એ અગાઉથી જ સમય લઈ લે. બીજી વાત છે કે બીજા કોણ આવી શકે આમાં, તો જે લોકોના ચેક રિટર્ન થઈ ગયા છે, ખાસ યાદ રાખજો, વ્યાજખોરી, લુખાગીરી, દાદાગીરી આવા બધા એના વિષયને લઈને છે. અંદરો અંદરની કોઈ લડાઈ હોય, ભાઈઓ ભાગની વાત હોય, પારિવારિક લડાઈ હોય, એમાં પ્લીઝ તમે અમને શરમાવશો નહીં અને એમાં તમે આવો નહીં. એ તમારી રીતે જે કાંઈ મેટર હોય, સામાજિક હોય, સામસામે, તો એ પતાવી લેજો. આ જે છે લડાઈ એ આપણી ખોટી રીતે પચાવેલી જમીનો હોય, વ્યાજખોરી હોય, ગુંડાગીરી હોય, લુખાગીરી હોય, એના માટેની છે. અને બીજું ચેક રિટર્નની વાત કરતો તો જેમના ચેક રિટર્ન થઈ ગયા હોય, સજાઓ પડી ગઈ હોય અને આગલા દિવસોમાં એમને હાઈકોર્ટ લડવા માટે જવું હોય, એવા યુવાન મિત્રો, વડીલોએ આવવાનું છે. આગલા દિવસોમાં આપણે કેમ આમાં કાનૂની રીતે બચી શકીએ, કેમ આપણે આ વ્યાજખોરીમાં આપેલા ચેક હોય કે દબાવી ધમકાવીને ખોટી રીતે સાઈનો કરાવેલી હોય, આવા બધા વિષયમાં આપણે કેમ ન્યાયિક રીતે બહાર નીકળી જાય સુપેરે, એના માટેનું માર્ગદર્શનની આખી આ મિટિંગ છે. ફરીથી હું તમને આ સ્થળ બતાવી દઉં છું. કાલે રવિવારે બપોરે એક વાગે વકીલ આવવાના છે, અશ્વિનભાઈ પટેલ. સ્થળ છે મોરબી જિલ્લા કડવા પાટીદાર સેવા મોરબી ભાઈ સમૂહ લગ્ન સમિતિની ઓફિસ. એ ઓફિસ છે લેન્ડમાર્ક પ્લાઝા, ત્રીજો માળ, સમયના ગેટ પાસે, મોમ્સ રેસ્ટોરન્ટની બાજુમાં, દેવદીપ મોટર્સની બાજુમાં. તો આ સ્થળ ઉપર જેમને આવવું એ અગાઉથી નોંધણી કરાવીને આવો અને કાનૂની રીતે કેમ લડવું એનું માર્ગદર્શન આપણે વકીલશ્રી આપવાના છે. ફરી શોર્ટમાં કહું છું, પાટીદાર યુવા સેવા સંઘ વ્યાજખોરી, લુખાગીરી, રોમિયોગીરી, દાદાગીરી, જમીન કબજા અને ખોટી રીતે પરેશાન કરતા તત્વો સામે લડતી આ ટીમ છે, આ સંસ્થા છે. આમાં એવા જ લોકોએ આવવાનું છે કે જે આ મુદ્દાઓમાં પીડિત હોય, એ ચેક રિટર્નમાં હોય કે જમીન, મકાન, પ્લોટ કે અન્ય મિલકતોમાં જે પીડિત હોય એવા પરિવારો આવવાના છે. કોઈ બેન દીકરીના પ્રશ્નોમાં પીડિત હોય આવા લુખાઓથી, એમાં આવવાનું છે. ભાઈભાગ, પારિવારિક, વેવાય વેલા પાર્ટનરો કે સગા સંબંધીઓની મેટર હોય એમાં અમે પડવાના નથી અને એમાં તમે પ્લીઝ આવતા પણ નહીં અને શરમાવશો પણ નહીં, એવી મારી વિનંતી છે. અને છતાંય કોઈ આવે તો શક્ય હશે એવું કાનૂની માર્ગદર્શન આપશું, પરંતુ સીધે સીધી રીતે પાટીદાર સેવા સંઘ એમાં ઇન્વોલ્વ નહીં થાય એટલી નોંધ સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.